અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલ દેસાઈ પેટ્રોલ પંપ સામેના સર્વિસ રોડ પર આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો જેમાં એક બે વર્ષની માસુમ બાળકીનું કમકમાતી ભર્યું મોત નીપજ્યું છે ઘટનાની વિગત મુજબ દેસાઈ પેટ્રોલ પંપ નજીક સર્વિસ રોડની બાજુમાં ઝૂપડામાં રહી મજૂરી કામ કરતા અનિલભાઈ ભુડિયાની બે વર્ષની દીકરી સલોમી રસ્તો ઓળંગી રહી હતી તે દરમિયાન રાજપીપળા ચોકડી તરફથી પુરપાટ ઝડપે ધસી આવેલા એક હાઇડ્રા ચાલકે માસૂમ બાળકીને અડફેટે લીધી હતી આ ગમખ્વાડ અકસ્માત સલોમીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી પરંતુ હોસ્પિટલ પહોંચતા પહેલા જ માસૂમ બાળકીએ દમ તોડી દેતા ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી બીજી તરફ અકસ્માત સર્જર્યા બાદ પકડાઈ જવાની બીકે હાઇડ્રા ક્લીનનો ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે જ મૂકીને ફરાર થઈ ગયો હતો બનાવની જાણ થતાં જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત ક્લીન કબજે કરી હતી પોલીસે બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો છે અને ફરાર હાઇડ્રા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી